નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે શિક્ષણ વિભાગનું મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે લીધો મહત્વનો નિર્ણય, ભાવિ શિક્ષકો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો, અમારી જે WhatsApp group Gujarati Sahitya with Nikunj અને ટેલિગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્ય જોઈન, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છીએ. શિક્ષણ વિભાગે જે મહત્વનો પરિપત્ર, જે મહત્વની અપડેટ, રાજ્ય સરકાર જે મહત્વનો નિર્ણય લીધો છે તે છે કે મિત્રો, તમને ખ્યાલ છે તેમ બીએડ પ્રાઇમરી ટીચરમાં જે બીએડ છે, બીએડમાં જે પ્રાથમિકમાં બીએડ કરેલું હોય, સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું કે કાનૂની જોગવાઈઓ અને શૈક્ષણિક ધોરણો સાથે વિરોધાભાસી નીતિગત નિર્ણયો ન્યાયિક સમીક્ષા આધીન છે. ત્યારબાદ બીએડ ડિગ્રી હોલ્ડર્સ માટે પણ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે 11 ઓગસ્ટ 2023ના ચુકાદા પહેલાં તમામ બીએડ ડિગ્રી ધારકો પ્રાથમિક શિક્ષક તરીકે તેમની સેવા ચાલુ રાખી શકશે. અહીં એ મહત્વનું છે કે તેમની નિમણૂક કોઈ પણ કોર્ટમાં પેન્ડિંગ ન હોય. જો કે તે તમામ બીએડ શિક્ષકો જેમની નિમણૂક એ શરતે કરવામાં આવી હતી કે એમની નોકરી કોર્ટમાં નિર્ણય પર નિર્ભર રહેશે. અને મિત્રો, બીજો મહત્વની બાબત એ છે કે તમે જોઈ શકો છો, જે મહત્વની એ બાબત એ છે કે જે કોઈ સ્પષ્ટ કર્યું કે ઓગસ્ટ 2023માં કોર્ટે સ્પષ્ટ કર્યું કે ઓગસ્ટ 2023માં તેનો આદેશ સમગ્ર દેશનો લાગુ પડશે. આ નિર્ણય સુપ્રીમ કોર્ટે એનસીટીઈ 2018એ નોટિફિકેશન રદ કર્યું હતું, જેના તહેત બીએડ ઉમેદવાર પણ પ્રાથમિક શાળા શિક્ષણ નોકરી માટે લાયક છે. કોર્ટે સ્વીકાર્યું હતું કે બીએડ ડિગ્રી ધરાવે છે તેઓ પ્રાથમિક શાળા માટે બાળકો ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી શકશે નહીં, કારણ કે તેઓ માટે આ ખાસ પ્રશિક્ષિત નથી. તો મિત્રો, જોઈ શકો છો તો આ મહત્વની અપડેટ આવી બીએડ પ્રાથમિકમાં જે બીએડ વિદ્યાર્થી માટે સારા સમાચાર કહી શકાય તેવા છે. મિત્રો, આવીને આવી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.